ખેડા ગલતેશ્વર વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતી પર હિચકારો હુમલો. ગલતેશ્વરના સનાદરામાં કુદરતી હાજતે ગયેલી પરિણીત યુવતીને વિધર્મી યુવાને ધાર્યું માર્યું. વિધર્મી યુવકે ગળા ઉપર ધાર્યું મારવા જતા હાથ વચ્ચે આવી જતા યુવતીનો હાથ કપાઈ ગયો. 32 વર્ષીય પરિણીત યુવતી ગામની સીમમાં પોતાની ભાભી સાથે કુદરતી હાજતે ઘરેથી નીકળી હતી. 25 વર્ષીય વિધર્મી યુવાને આ 32 વર્ષની યુવતી પર નજર બગાડી. યુવતીનો પીછો કરી વિધર્મી યુવાને યુવતીને તાબે થવા જણાવ્યું. યુવતી તાબે ન થતા આક્રોશમાં આવેલા વિધર્મી યુવાને એકાએક ધાર્યું લઈ આવી ધારિયા વડે યુવતી પર હુમલો કર્યો. યુવતીએ બચાવ પક્ષમાં પોતાનો હાથ આગળ ધરી દેતા ધરિયાનો આગળનો ભાગ યુવતીના હાથને વાગ્યો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવતીને તુરંત સારવાર અર્થે અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં લઈ જવાઈ. સેવાલિયા પોલીસે આરોપી વિરુદ્ધ અટકાયતી પગલાં ભરી તાત્કાલિક આરોપીને જેલ હવાલે કર્યો. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.